આ મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને ચારે ચાર ટાયર સાવ નવા જોવા મળશે. બેટરી ગેરંટીવાળી બે વર્ષની નવી જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટર ખેડૂત મિત્રો ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપું, તો વહેલી તકે કોન્ટેક કરી લેવો, જેથી તમને આ ટ્રેક્ટર મળી શકે. વિડીયોને શેર કરી દેવો અને માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં જ જાણીએ. તો વીડિયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે, બારમો મહિનો બે હજાર અગિયાર બારનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટીપ ટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં પાવરફુલ એન્જિન જોવા મળશે. બેટરી સાવ નવી જોવા મળશે, બે વર્ષની ગેરંટી સાથે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે, કંપની કલરમાં જ અને કંપની કન્ડિશન જ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો જોઈ શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ ટ્રેક્ટર લઈ શકો છો. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે અને જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો ખેડૂત મિત્રો, જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ વીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા, અડતાલા ગામ જોવા મળશે, અડતાલા. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.